વાસ્તુથી સફળતા તરફ માટેનો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેના મુખ્ય વક્તા તરીકે શાસ્ત્રી ગોંડલિયા મહેશકુમાર હાજર રહ્યા હતા અને લોકોને વાસ્તુનું જ્ઞાન આપ્યું હતું. સુરત શહેરના યોગી ચોક માધવ ફાર્મ ખાતે આ શ્રી હનુમાન ચાલીસા કથા ચાલી રહી છે, જેમાં વાત્સલ્ય ધામ જૂનાગઢ શાસ્ત્રી કૃષ્ણ વલ્લભદાસજી સ્વામીજીની પ્રેરણાથી બુધવારે રાત્રે શાસ્ત્રી ગોંડલિયા મહેશકુમાર દ્વારા વાસ્તુથી સફળતા તરફ માટેનો એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૂળ વૈદિક સાંસ્કૃતિક આપણી સભ્યતા, આપણી પરંપરા, વાસ્તુશાસ્ત્રના નિયમો જણાવવામાં આવ્યા હતા.
જય સ્વામિનારાયણ. હું ગોંડલિયા મહેશ. આજે વરાછાની અંદર માધવ ફાર્મમાં યોગી ચોક બાજુ હનુમાન ચાલીસા કથાનું આયોજન થયું છે, જેની અંદર શાસ્ત્રી શ્રી કૃષ્ણવલ્લભ સ્વામી વક્તા તરીકે કથાનું રસપાન કરાવી રહ્યા છે. તારીખ 3/1/2026થી 9/1/2026 સુધી આ કથાનું આયોજન ચાલશે, જેની અંદર આજે 7 તારીખના રોજ રાત્રે વાસ્તુથી સફળતા તરફ એક સરસ મજાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 2થી 3 હજારની વચ્ચે પબ્લિકનું ત્યાં ઉપસ્થિતિ હતી. જેની અંદર આપણા જે મૂળ શાસ્ત્રો, આપણી જે મૂળ વ્યવસ્થા, આપણી જે મૂળ પરંપરા, આપણી જે મૂળ સભ્યતા, આપણી જે મૂળ સંસ્કૃતિ, એના ઉપર વાસ્તુના સિદ્ધાંતો, પ્રકૃતિના નિયમો અને જ્યોતિષશાસ્ત્રના સિદ્ધાંતો ઉપર ખૂબ જ સરસ મજાનું એક સેમિનારના માધ્યમથી લોકોને અમે આ જ્ઞાન પીરસવામાં આવ્યું હતું, જેમાં લોકોનો ખૂબ ઉત્સાહ હતો. અને આજે છેલ્લા ઘણા વર્ષોથી, એટલે કે 35 વર્ષથી સમાજની અંદર દિન પ્રતિદિન લોકોની અંદર આ શાસ્ત્રો માટે શ્રદ્ધાઓ ખૂબ વધતી જાય છે અને પરિવારોની અંદર સમસ્યાઓ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નિર્માણ થઈ રહી છે, જેમ કે આર્થિક, વ્યવહારિક, સામાજિક, પારિવારિક દરેક પ્રકારની સમસ્યાઓનું જે નિવારણ છે, જે આપણે શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર જે આપણા મુખ્ય 32 જે મુખ્ય શાખાઓ છે, જેની અંદર વાસ્તુ અને જ્યોતિષ જે પાયાની અને મુખ્ય શાખાઓ છે, જે રાજા મહારાજાઓ મહેલો અને મંદિરો માટે એનો પ્રયોગ કરતા હતા, જે સામાન્ય લોકો સુધી આ શાસ્ત્રનું જ્ઞાન પહોંચે એના માટે અમારું પિતૃ મંદિર ટ્રસ્ટ સતત કાર્યરત છે અને અમે નિઃશુલ્ક આવા સેમિનારોના માધ્યમથી લોકોને પરિવારની અંદર સુખાકારી માટે, પરિવારની અંદર હેલ્થ, વેલ્થ, ફેમિલીની અંદર સરસ મજાનું સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય પ્રદાન થાય એના ઉપર અમે ખૂબ સારી રીતે કાર્ય કરી રહ્યા છીએ અને લોકોનો પણ ખૂબ ઉત્સાહ છે અને લોકો તરફથી અમને પણ ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે. એટલે આ હિસાબનું અહીંયા આયોજન થયું અને કથાના માધ્યમથી આ એક લોકોને અવસરનો લાભ પ્રાપ્ત થયો છે.